Audio Jungle.
ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વરસાદની ઋતુમાં ઘરની સફાઈ કરતી વખતે એક જ પરિવારને પોતાના ઘરમાં રાખેલા પ્લાસ્ટિકના ડ્રમમાંથી સોથી વધુ સાપ નીકળતા જોવા મળ્યા. આ દૃશ્ય જોઈને ગામના લોકોએ જ નહીં પરંતુ આસપાસના ગ્રામજનો પણ ગભરાઈ ગયા. આ ઘટના જલાલાબાદ થાણા વિસ્તારના મુંડિયા કલા ગામની છે, જ્યાં સફાઈ દરમિયાન ડ્રમ કાઢી નાખવામાં આવતા ડઝનબંધ સાપ તેમાંથી બહાર નીકળવા લાગ્યા. ભય અને આશ્ચર્ય વચ્ચે ગામલોકોએ તાત્કાલિક સર્પમિત્ર અને વન વિભાગને જાણ કરી. ઘટનાસ્થળે પહોંચેલા નિષ્ણાતો અને સાપ પકડવાની ટીમે કલાકોની મહેનત પછી બધા સાપોને સુરક્ષિત રીતે પકડી લીધા અને જંગલમાં છોડી દીધા. નિષ્ણાતો માને છે કે આ સંખ્યા સામાન્ય કરતાં ઘણી વધારે છે અને આ સાપ ઝેરી પ્રજાતિનો હોઈ શકે છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે. વીડિયોમાં પ્લાસ્ટિકના ડ્રમની અંદર ડઝનબંધ સાપ સ્પષ્ટપણે રખડતા જોઈ શકાય છે. યુઝર્સ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા છે કે જ્યારે કેટલાક લોકો તેને ચોમાસાની ઋતુમાં વન્યજીવોના ઘૂસણખોરીનો સંકેત માની રહ્યા છે. આ ઘટના બાદ ગામમાં ભયનું વાતાવરણ પ્રસરી રહ્યું છે. ગ્રામજનોને ડર છે કે નજીકના અન્ય ઘરોમાં પણ સાપ હોઈ શકે છે. વન વિભાગે લોકોને સતર્ક રહેવા અને કોઈને પણ શંકાસ્પદ પ્રવૃત્તિની તાત્કાલિક જાણ કરવા અપીલ કરી છે. આ ઘટના માત્ર આઘાતજનક જ નથી, પણ ચોમાસાની ઋતુ દરમિયાન સતર્કતા અને જાગૃતિની જરૂરિયાત પણ ઉજાગર કરે છે.